શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ વદ છઠમાં આવતી બલરામ જયંતિની વ્રત કથા અને મહિમા સાંભળીશું. આજે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામની જન્મ જયંતિ છે. આ સાથે જ મહિલાઓ આ દિવસે છઠ માતા માટે વ્રત અને ઉપવાસ કરે છે. આ વ્રત સંતાન સુખ, સારા સ્વાસ્થ્ય અને સારા જીવનની કામના સાથે કરે છે. દર વર્ષે શ્રાવણ મહિનાના વદ પક્ષની છઠ તિથિએ બલરામ જયંતિ ઉજવવામાં આવે છે. તેને હળ છઠ પણ કહેવામાં આવે છે. આ દિવસે મહિલાઓ સ્નાન કર્યા પછી છઠ માતાની પૂજા કરે છે અને ગણેશજી અને ભગવાન શંકર પાર્વતીની પણ પૂજા કરે છે. માન્યતા છે કે આ વ્રત કરવાથી ભક્તોની બધી મનોકામના પૂર્ણ થઈ જાય છે. આ દિવસે હળ ચલાવ્યા વિના ઉગેલા અનાજ અને શાકભાજીનું સેવન કરવાનું વિશેષ મહત્વ છે. દર વર્ષે શ્રાવણ મહિનાના વદ પક્ષની છઠ તિથિએ બલરામ જયંતિ ઉજવવામાં આવે છે. તેને હળ છઠ પણ કહેવામાં આવે છે. હળ છઠ પછી શ્રાવણ વદ આઠમના દિવસે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. દ્વાપર યુગમાં આ તિથિએ ભગવાન વિષ્ણુના પ્રિય શેષનાગજીએ બલરામના સ્વરૂપમાં અવતાર લીધો હતો. પુરાણોમાં ભગવાન શેષનાગે દેવકીના ગર્ભમાં સાતમા પુત્ર તરીકે પ્રવેશ કર્યો હતો. કંસ આ ગર્ભના બાળકને જન્મતાની સાથે જ મારી નાખવા માંગતો હતો. ત્યારે ભગવાન શ્રી હરિએ યોગમાયાને બોલાવીને કહ્યું કે તમે આ દેવકીનો ગર્ભ લઈ લો અને તેને રોહિણીના ગર્ભમાં મૂકી આવો. આમ બલરામજીએ યશોદા મૈયા સાથે રહેતા વાસુદેવજીની પ્રથમ પત્ની રોહિણીના ગર્ભમાંથી જન્મ લીધો હતો. બલરામ હલ અને ખલને શસ્ત્ર સ્વરૂપમાં ધારણ કરતા હતા, જેના કારણે તેમને હલધર પણ કહેવામાં આવે છે. બલરામ ગદા યુદ્ધમાં પારંગત હતા. ભીમ અને દુર્યોધન તેમના પ્રિય શિષ્ય હતા. મહાભારત યુદ્ધના અંતમાં જ્યારે ભીમે દુર્યોધનની જાંઘ ઉપર ગદાના નિયમ વિરુદ્ધ પ્રહાર કર્યો હતો, ત્યારે બલરામ ભીમ ઉપર ખૂબ જ ગુસ્સે થયા હતા. તે સમયે શ્રી કૃષ્ણના સમજાવવાથી તેમનો ગુસ્સો શાંત થયો હતો.
તો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.